બુલેટ ટ્રેનનું કામ કરતી એજન્સી દ્વારા ગણદેવી તાલુકાના નાંદરખા ગામે અસરગ્રસ્ત ખેડૂતોને થયેલ નુકસાનના વળતરને લઈ ખેડૂતો ફરી એકવાર આંદોલનના માર્ગે ઉતર્યા છે. ત્યારે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ પણ તેમના સમર્થનમાં આવ્યા છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટમાંનો એક પ્રોજેક્ટ એટલે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ, જેનું કામ નવસારી જિલ્લામાં પૂરજોશમાં ચાલી રહ્યું છે. ત્યારે આ પ્રોજેક્ટનું કામ કરતી એજન્સી L&T દ્વારા અસરગ્રસ્ત ખેડૂતોને થયેલ નુકસાનનું વળતર ખેડૂતોને એક સમાન આપવાનું હોય છે, પરંતુ એજન્સી દ્વારા એક સમાન વળતર ચૂકવવામાં નહીં આવતા ખેડૂતો આંદોલનના માર્ગે ઉતર્યા છે.
અમે સમાધાન પણ L&T સાથે ખેડૂતોનું કરાવ્યું હતું, પરંતુ સમાધાન કર્યાના 2 વર્ષ બાદ પણ કોઈપણ જાતનું એમને વળતરની રકમ ન મળી હતી, ફળાઉ ઝાડોની રકમ ન મળી હતી, ત્યાં માટી ખોદાણ જે ગેરકાયદેસર કરવામાં આવેલું એની વળતરની રકમ ન મળી હતી. એના માટે ફરી એકવાર અમે ધરણા પ્રદર્શન માટે કંપનીની બહાર બેઠા હતા, પરંતુ ત્યાં પરવાનગી ન મળવાને કારણે પોલીસ અધિકારી દ્વારા અમને ત્યાંથી મામલતદાર કચેરીએ મોકલતા મામલતદાર કચેરીએ 2-3 કલાકની રાહ જોયા બાદ અધિકારીઓ જે L&T કંપનીને આવીને અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે જેને પણ ઓછા પૈસા મળ્યા છે વળતરના એને પૂરા પૈસા ચૂકવીશું અને સોમવારે એના વળતરની પૂરેપૂરી માહિતી ખેડૂતો પાસે લઈને અમે એમને ફરી એકવાર વળતર ચૂકવવા માટેની માંગણી કરીશું. જો અમારી માંગણી ન સ્વીકારવામાં આવે તો આવનારા દિવસમાં ફરી પાછા અમે મામલતદાર કચેરીએ કે કલેક્ટર કચેરીએ ખેડૂતો સાથે બધા જ જઈને અમે હંગામો કરીશું અને અમારા ખેડૂતોને જે વળતર નથી મળ્યું એના માટેની માંગણી કરીશું.
ખેડૂતોના આંદોલનમાં વાંસદા ચીખલીના કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલે પણ સમર્થન આપ્યું છે. ખેડૂતો L&T એજન્સીના બુલેટ ટ્રેનના નાંદરખા ખાતે આવેલ ગેટ પાસે ધરણા યોજવા પહોંચ્યા હતા, પરંતુ પોલીસે પરવાનગી ન હોવાનું જણાવતા અસરગ્રસ્ત ખેડૂતો અને ધારાસભ્ય અનંત પટેલ ગણદેવી મામલતદાર કચેરી ખાતે પહોંચી મામલતદારને રજૂઆત કરી હતી.
નાંદરખાના ખેડૂતો L&T company જે કામ કરી રહેલી છે એમને જે વળતર બાબતમાં પ્રશ્ન હતો એ સંદર્ભે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા અને કંપનીના અધિકારી પણ આવ્યા હતા. એમણે રજૂઆતો સાંભળી અને જે કંઈ રજૂઆત ડિટેલ હોય તે સોમવારે રજૂ કરવા જણાવેલું છે અને કંપનીના અધિકારીઓ એ અરજી સ્વીકારવા માટે આવશે.
ધારાસભ્ય અને અસરગ્રસ્ત ખેડૂતોએ મામલતદાર સમક્ષ આ અંગે યોગ્ય નિરાકરણ લાવવા રજૂઆત કરી હતી. આ સાથે જ સોમવારે ફરીવાર વળતર અંગે બેઠક કરવાનું જણાવ્યું હતું. Bureau report, Praveg news.